સિલવાસામાં તાજેતરમાં યોજાયેલી ગ્રામ પંચાયત અને જિલ્લા પંચાયત ચૂંટણીમાં લોક જનશક્તિ પાર્ટીએ ઉત્કૃષ્ટ પ્રદર્શન કરતા સુરંગીમાંથી ત્રણ, ખેરડીમાંથી એક અને આંબોલીમાંથી એક બેઠક પર વિજય મેળવ્યો છે. આ સફળ નિમિત્તે મંગળવારે સિલવાસાના બાલાજી સ્ક્વેર ખાતે આવેલા પાર્ટી કચેરી ખાતે આભાર સભાનું આયોજન થયું હતું, જેમાં મોટી સંખ્યામાં કાર્યકરો અને પક્ષના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની અધ્યક્ષતા દમણ દીવ અને દાદરાનગર હવેલી લોક જનશક્તિ પાર્ટીના પ્રમુખ રાજન સોલંકીએ કરી હતી. તેમણે જણાવ્યું કે આ જીત પક્ષની એકતા, કાર્યકરોની મહેનત અને જનતાના વિશ્વાસનું પરિણામ છે. કોંગ્રેસ પર નિશાન સાધતા તેમણે જણાવ્યું કે હારનું ઠીસરું પ્રશાસન પર ફોડવું કોંગ્રેસની જૂની આદત છે.
પહેલાં તો આપ સૌ મીડિયાકર્મીઓનો ખૂબ ખૂબ આભાર. આજની અમારી પ્રેસ કોન્ફરન્સ અને આભાર સભા જે હતી એમાં તમે જે આવીને અમને જે માન આપ્યું છે એના બદલ તમામનો મીડિયાકર્મીઓનો ધન્યવાદ. લોક જનશક્તિ પાર્ટી રામવિલાસ દ્વારા દાદરા નગર હવેલીની આંબોલી, સુરંગી અને ખેડી પંચાયત ત્રણ પંચાયતો પર અમારા સભ્યપદના કેન્ડિડેટો તથા આંબો સુરંગીની આંબોલીની અંદર અમારા સરપંચ પદના ઉમેદવાર તરીકે નામાંકન કરેલું હતું. જે ટોટલ સભ્યપદની અમે જે ફોર્મ ભર્યા હતા એ છ હતા અને એક સરપંચ પદ માટે હતું, જેમાંથી પાંચ કેન્ડિડેટો અમારા જીતીને આવ્યા છે. પાર્ટીની રણનીતિ એકદમ ક્લિયર હતી. પાર્ટી જે કાર્યકર્તાઓ ઘણા સમયથી પાર્ટી જોડે જોડાયેલા હતા અને જે જગ્યાએ પાર્ટીનું પોતાનું સંગઠન મજબૂત હતું એ જ જગ્યાએ પોતાના કેન્ડિડેટો ઉતારવાનું કામ કર્યું છે. કોઈપણ જગ્યાએ જે જગ્યાએ અમારું સંગઠન ન હતું કે નાના પાયે હતું એ જગ્યાએ અમારા કોઈપણ કેન્ડિડેટો અમે ઉતાર્યા નહીં અને ખોટો દેખાવો કરવામાં પાર્ટીની વિચારધારા છે નહીં અને એના માટે જ અમે અમારી જે પંચાયતોની અંદર અમારું સંગઠન જ્યાં મજબૂત છે તેટલા જ પંચાયતોની અંદર અમે ઇલેક્શન આ વખતે લડ્યા છે. ભાષણ દરમિયાન તમે અવેલેબલ હતા હશે તો મેં બહુ જ ક્લિયર મારા કાર્યકર્તાઓ તથા પદાધિકારીઓને મેસેજ આપ્યો છે કે દરેક કાર્યકર્તાની જિમ્મેદારી રહેશે કે પોતાની સાથે પાંચ નવા કાર્યકર્તા જોડવાનું અને સાથે સાથે તમામ પદાધિકારીઓને એક નિર્દેશ આપ્યા છે કે તમામ પદાધિકારીઓ એક પદાધિકારીઓ પંદર કાર્યકર્તા જોડીને પાર્ટીની તમામ દાદરા નગર હવેલીની પોતાના તમામ એરિયાની અંદર સંગઠન મજબૂત કરી અને પોતાના કાર્યકર્તાઓને મજબૂત કરવાનું કામ કરશે. છે હાલમાં તો સંગઠનને મજબૂત કરવાનું. લોક જનશક્તિ પાર્ટી જેમ તમે જાણો છો કે કેન્દ્રની અંદર કેન્દ્ર સરકાર જોડે એનડીએના ઘટક દળ તરીકે કામ કરે છે, તો આગામી દિવસોમાં અમારું સંગઠન કેટલું પ્રદેશની અંદર મજબૂત છે, કેવી રીતનું છે એ ભવિષ્યના ગર્ભમાં છે. આગળ જે રીતની બી અમારી લોકલ ટીમ અને જે રીતનું અમારું સંગઠન આગળ જતાં મજબૂત થશે એ પ્રમાણે અમે આગળના નિર્ણય લઈશું કે લોકસભાનું ઇલેક્શનની અંદર લોક જનશક્તિ પાર્ટી લડશે કે કેવી રીતની આગળની રણનીતિ રહેશે. જેમ મેં અત્યારે મારા ભાષણ દરમિયાન કહેવામાં જે ચૂકી ગયો હતો એ પ્રમાણે મારા તમામ કાર્યકર્તાઓ લોક જનશક્તિ પાર્ટીના જીતેલા અને લગભગ સો જેટલા કાર્યકર્તાઓ માન્ય ચિરાગ પાસવાનજી, જે અમારા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ છે, એમને દાદરાનગર હવેલીમાં વિઝિટ માટે, એક દિવસની વિઝિટ માટે બોલાવવા માટે જઈશું અને ઉમ્મીદ છે કે ખૂબ જ જલ્દી પાર્ટીનો ખૂબ મોટો કાર્યક્રમ પ્રદેશમાં તમને આગામી દિવસોમાં જોવા મળશે. थोड़ा सा मैं इसका आपको हट के जवाब दूं तो लोक जनशक्ति पार्टी यहाँ पे जहाँ पे नहीं लड़ी है वहाँ पे लोक जनशक्ति पार्टी ने पूरी तरह से, पूरी निष्ठा से भारतीय जनता पार्टी के उम्मीदवारों को जिताने के लिए जो भी मेहनत कर सकते थे उसी रूप में हमने एनडीए के घटक दल के रूप में ही काम किया है और जहाँ जहाँ पे चुनाव हुआ वहाँ पे लोक जनशक्ति पार्टी ने पूरी तरह से उसके कार्यकर्ता जहाँ जहाँ पे अवेलेबल थे उन्होंने बीजेपी को ही समर्थन दिया है। आ, आप जैसे जानते हैं कि किसी भी जगह पे किसी भी पार्टी को बड़ा होने के लिए या संगठन को विस्तार करने के लिए चुनाव में उतरना ज़रूरी है। तो मैंने जैसे शुरुआत में ही कहा, हम वहीं पे लड़े हैं जहाँ पे हमें लगता था कि हमारा या तो संगठन मजबूत है और आप देखोगे तो हमारा नब्बे परसेंट का स्ट्राइक रेट रहा है। चिराग पासवान जी हमेशा हंड्रेड आउट ऑफ हंड्रेड करते हैं, हम दस परसेंट पीछे रह गए, बट नब्बे परसेंट का स्ट्राइक रेट रहा है। हम जहाँ पे भी लड़े हैं वहाँ पे जीते हैं। सो हमने यही कहा है कि इसमें बीजेपी के अलग जाके लड़ने वाली बात नहीं है, बट हमारे संगठन को आगे बढ़ाने के लिए हमने एक चुनाव में भाग लिया। अभी जो हमारे कैंडिडेट जीते हैं वो पंचायत के सदस्य रूप के रूप में जीते हैं और जहाँ जहाँ पे भी आप देखोगे वहाँ पे आ, सारी पंचायतें भारतीय जनता पार्टी के पास है। तो आ, हम लोग, हमारी जो रणनीति रहेगी आगे की, वो भारतीय जनता पार्टी के साथ मिल के प्रदेश की जो जो पंचायतों पे हमारे लोग जीते हैं वहाँ पे मिल के लोगों की समस्याओं को सुलझाने का काम है। ये लोकल बॉडी इलेक्शन है, इसके अंदर महत्वपूर्ण ये रहता है कि लोगों की जो समस्या है उसको कैसे निपटाया जाए, तो हमारा फोकस उस पर ज़्यादा रहेगा।
Ramanadar, Divyang News, Silvassa.